Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? ફાઇનલી હવે આજે આપણો લાસ્ટ દિવસ છે અમદાવાદમાં. તો હવે આજનો દિવસ આપણું કામ પતાવી લઈએ, પછી જઈએ રિટર્ન જામનગર. ચાલો તો આજે આપણે શું કરીએ છીએ એ આગળ આપણે જોઈશું. સ્મિત,
હા ભૂમિ.
રેડી?
રેડી.
તો ચાલો હવે જઈએ.
યસ.
કોફી પી લીધી?
યસ.
અમે આવી ગયા છે અમદાવાદનું ફેમસ રોટલો ગુજરાતી થાળમાં. એનું મેનુ છે અને આવી રીતે આપણને એ લોકો પેકિંગ કરીને પણ આપે છે. હેલો ગાઈઝ, અમે આવી ગયા છે રોટલો ગુજરાતી થાળ. આપણને સર્વ કરવા આવી ગયા છે ભાઈ. હવે આપણે જોઈએ આપણી ડીશમાં શું શું છે આજની મેનુમાં. આપણી ડીશમાં છે દાળ, રસ, બટેટાનું શાક, છોલે, પંજાબી શાક છે, ભીંડો, સમોસા, ચાટ, પૂરી, રોટલી, રોટલો, પાપડ ને છાશ. ચાલો જમવા. ત્યાંથી આપણે આવી ગયા છીએ ગેમ ઝોનમાં. જો બધા મસ્ત અલગ અલગ ગેમ રમે છે. ત્યાંથી આપણે આવી ગયા છીએ આ માર્કેટમાં. ઓળખી ગયા ને કઈ માર્કેટ છે આ? Ahemdabad ની લવ ગાર્ડન માર્કેટ. જો આ બધા ચણિયા ચોલી ને બધું છે, મસ્ત કલેક્શન છે બધું. આગળ જોઈએ આપણે બીજા કઈ કઈ ટાઈપના ચોલીને છે. આખી સ્ટ્રીટ માર્કેટ જ છે. જો આ બધું જ્વેલરીનું કલેક્શન છે, દુપટ્ટાના, મોજડી ને બધું. આગળ જઈએ તો આપણે આખું ચપ્પલનો અલગ અલગ જાતના વેરાયટીઝ છે. જુઓ તમે, વેસ્ટર્ન વેરનું કલેક્શન પણ બહુ સારું છે. જો અમદાવાદ જાઓ તો આ માર્કેટમાં જવાનું ભૂલતા નહીં. આ છે એની સ્ટ્રીટ ફૂડ માર્કેટ. તો ચાલો તો હવે આપણે જોઈએ. હેલો ગાઈઝ, અમે આવી ગયા છીએ આઈઆઈએમ સ્ટ્રીટ ફૂડમાં. તો ચાલો તો આપણે આજે શું ટ્રાય કરીએ છીએ એ જોઈએ. અમે આવી ગયા છે મેક્સિકાનોઝમાં. આ એમનું ફૂડ સ્ટોલ છે, અમદાવાદનું મોસ્ટ વાયરલ ફૂડ સ્ટોલ. જો હજી તો સાડા છ જેવું થયું છે, ત્યાં જ આટલું પબ્લિક છે.
હાલત જ નહીં આપી તો તે ગાડીઓ સો સો કિલોના ઉપર હતી. સો.
કિલોના ઉપર હતી. એ ઈ જ જતો હતી ને ગાડીમાં.
કેવું લાગ્યું ભૂમિ? શું છે આ?
આ છે વેજ ચીમી ચાંગા.
વેજ ચીમી ચાંગા, વાહ.
મેક્સિકાનો.
મજા આવી તને?
અરે, બહુ જોરદાર છે ટેસ્ટ.
તો સારું.
એકવાર ટેસ્ટ કરો તો ખબર. નો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.